પકડો, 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 પકડો. જો જો, બોલે છે, પકડો જલ્દી. પકડો, પકડો, પકડો.
ચોડલે બેઠો રે ઓર ક્યાં બોલે,
માજી, હે માજી,
મારે ચોડલે બેઠો રે ઓર ક્યાં બોલે.
એ માજી, સંભળાતું નથી? આ ઇન્સ્પેક્ટર નું નામ પીએન દાગે છે. એ સીધા સાદા લાગે છે, એનું નામ સાંભળી ભલ ભલા ભાગે છે. એ માજી, સંભળાણું?
કળાય છે, બળાય છે ને સંભળાય છે. બોલ ગગા, પેલા ઈ કે કે બહુ રૂપી વાળા પોલીસ છો કે ઓરિજિનલ પોલીસ છો?
એ માજી, ઓરિજિનલ પોલીસ છું.
લાગતું તો નથી.
શું કીધું?
બહુ રૂપી જેવું લાગતું તો નથી.
હા તો ઠીક.
આજકાલ પોલીસ બહુ રૂપી જેવા લાગે છે ને બહુ રૂપી ઓરિજિનલ જેવા લાગે છે.
શું કીધું?
મેં કાંઈ નથી લીધું બાપા.
અરે લીધું નહીં, કીધું. શું કીધું?
મેં કાંઈ નથી લીધું કે નથી દીધું.
લીધું લીધું નહીં, શું કીધું?
ઓય, કેમ સીધે સીધું કેને કે હું કીધું? કોણે હું કીધું?
કાંઈ નહીં માજી, ભૂલ થઈ ગઈ. જાઓ, તમને પૂછ્યું.
કોની ભૂલ થઈ ગઈ? લાવ એને પકડો.
એ માજી, અહીં ચોરને જાતા જોયો છે?
ગોરનું ગગા, તારે હું કામ છે?
એ ગોર નહીં, ચોર ચોર.
તે પોલીસ વાળાએ ઢોર પકડવાનું ક્યારથી ચાલુ કર્યું હે?
એ ઢોર નહીં, ચોર. ચોરને જોયો છે?
તારે ધીમે બોલ ને ગગા, હું કઈ બેરી છું? ચોરનું પૂછે છે.
હા, જોયો છે ચોરને દાદા?
હા, જો પેલું ઝાડ દેખાય છે તને?
હા.
ઈ પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં, ને ચોથા ઝાડની સામે ચાર શેરી છે.
એટલે ક્યાં ગયો છે?
સાંભળ તો ખરો, બહુ ઉતાવળો. ઈ ચાર શેરીમાં પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં, ને ચોથી શેરીમાં ચાર થાંભલા છે.
હા, પછી?
ઈ ચાર થાંભલા અમે ચાર મહાદેવની દેરી છે.
પછી?
એમાંય પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી ડેલી આમે ચાર બિલ્ડિંગ છે.
હા હા, પણ પછી?
ચાર બિલ્ડિંગમાં પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં ને ચોથા બિલ્ડિંગમાં જવાનું, ત્યાં ચાર માળ છે.
પણ પછી શું થયું, ટૂંકમાં કોને?
ટૂંકમાં તો કઉ છું, આનાથી કેટલું ટૂંકમાં હોય? સજા નથી કેવું ના.
એ માજી, એ માજી, ભૂલ થઈ ગઈ, હવે પાછું કયો.
એ સાંભળને, ચોથા માળમાં ચાર ફ્લેટ છે. એમાં પેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં અને ચોથા ફ્લેટનો દરવાજો ખોલવાનો.
પછી?
એટલે તેને ગગા ચાર રૂમ આવે. એમાં પેલો નહીં, બીજો નહીં, ત્રીજો નહીં ને ચોથો રૂમ ખોલ એટલે ચાર કબાટ આવશે.
પછી?
ચોથા કબાટનો દરવાજો ખોલો એટલે ચાર તિજોરી આવે. એમાં પેલી નહીં, બીજી નહીં, ત્રીજી નહીં ને ચોથી તિજોરી ખોલો એટલે
એટલે હું?
એમાં ચાર ફોટા આવે.
વાહ વાહ માજી, તમે તો ચોરનો ફોટો બતાવો છો.
ધીરજ રાખ ગગા, તું ધીરજ રાખ. એ ચાર ફોટામાંથી પેલો નહીં.